હોળી ધૂળેટીના તહેવારને અલગ અંદાજથી ઉજવતા મોટા નટવા જાંબુડીના ગ્રામજનો. ખેડાની માતાને બકરાની બલિ ચઢાવવાન બદલે શ્રીફળનું હવન કરવામાં આવ્યું. ખોટા ખર્ચાઓ પર બ્રેક મારી બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ કરવો. ફતેપુરા તાલુકાના મોટા નટવા જાંબુડીના ગ્રામજનો હોળીમાંથી કંઈક બોધ લઈને ઉજવણી કરવામાં આવી. હોળીનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે એ ખબર નથી અને જાણવાની કોઈ જરૂર નથી. ભૂતકાળ ભૂલવા માટે હોય છે, પરંતુ વર્તમાનમાં આપણા સમાજમાં લોકોએ એકબીજા સાથે જૂના ભેદભાવ ભૂલીને હળીમળીને રહેવું જોઈએ તથા હોળી કેમ પ્રગટાવવામાં આવે છે એની જુદી જુદી દંતકથાઓ અને માન્યતાઓ રહેલી છે, પરંતુ સમાજના દરેક લોકોએ સાથે મળીને પોતાની અંદર રહેલી ખરાબ ભાવનાઓ તથા દુર્ગુણો જેવા કે લોભ, લાલચ, મોહમાયા, કામ, ક્રોધ, ઈર્ષા, અદેખાઈ, એકબીજાને નડવાની ભાવના, એકબીજાને પાડવાની ભાવનાથી દરેક માણસ પીડાઈ રહેલો છે, તો આવી ખરાબ ભાવનાઓનું એક સાથે દહન ન થાય, પરંતુ એકાદ દુર્ગુણ અને ખરાબ ભાવનાનો હોળીના દહન કરીને ગામમાં, ફળિયામાં, સમાજમાં પ્યાર પ્રકાશ વડે સમૃદ્ધિ વધે, ગ્રામજનોમાં એકતા આવે, સંગઠિત બને અને ખભે ખભા મિલાવીને પોતાના પરિવાર, ફળિયા, ગામ અને સમાજનો વિકાસ થાય તેવું આયોજન કરવામાં આવ્યું તથા વ્યક્તિની સાથે સમાજમાં રહેલી બદીઓ, ફોટા મોટા ખર્ચા, જાહેરમાં વ્યસનોનું વિતરણ જેવી બાબતોને પણ હોળીમાં દહન કરીને જે સમાજમાં જરૂર છે તેવી બાબતનું ધ્યાન રાખીએ અને જે પણ બચત થાય છે તેનો ઉપયોગ પોતાના બાળકોના શિક્ષણ પાછળ કરવાનો સંકલ્પ કરીને બીજાઓને પણ સંદેશ આપવામાં આવ્યો છે. સાથે બીજા દિવસે આદિવાસી વિસ્તારોમાં વીજળી ઉજાણી કરતા હોય છે, જેમાં ખેડાની માતા પર ગ્રામજનો ભેગા થાય છે અને બકરાની બલિ ચઢાવવામાં આવે છે, માતાને ભોગ આપવામાં આવે છે અને જાહેરમાં દારૂનું વિતરણ થાય છે, જેનાથી ભાઈઓ ભાઈઓ મળીને સમાજ માટે સારું કરવાના બદલે લડાઈ ઝઘડા થાય છે. જેથી ગ્રામજનો, વડીલો, યુવાનો એ ભેગા મળીને આ પ્રથાને છેલ્લા સાતેક વર્ષથી બંધ કરેલ છે અને જેના બદલે ગ્રામજનો મળીને તે શ્રીફળ અગ્નિમાં હોમવામાં આવે છે, સાથે પોતાનામાં રહેલી ખોટી ભાવનાઓ, વિચારોનું પણ હવન કરવામાં આવે છે અને ત્યારબાદ ખેડાની માતાને પ્રાર્થના કરવામાં આવે છે કે હે મા, અમારા પર કૃપા વરસાવજો, ગામમાં સૌ ભાઈ બહેનો, યુવાનો, વડીલો હળીમળીને રહે, ગામમાં ઢોર ઢાકરને રોગ ન થાય, અનાજમાં પણ કોઈ જીવાત ન આવે તથા પરિવારમાં સુખ સમૃદ્ધિની લહેરો વહેતી થાય તેવી પ્રાર્થના કરીને હોળી ધૂળેટીનું પર્વ મનાવવામાં આવ્યું. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંડ સાથે કપિલ બારિયા.
પણ આ બે ત્રણ.